મિની બ્લોગમાં આપનું સ્વાગત છે. આજે આપણે ગયા હતા વાડીએ માતાજીના Darshan karne. આ આપણી વાડી છે. વાડી જોઈ જો આ પીપળ દેખાય ના આપણા માતાજી બેઠા છે. પછી થોડાક આગળ આવેલા, હજી તો થોડીક જગ્યા આગળ આઘી છે વાડી. જો માતાજી દેખાય છે. પછી જ્યાં પાણીમાં પાણી ભરાઈ ગયા છે પડામાં. હમણાં એક આવશે ગટર રેકો, ગટરમાં પાણી આવેલું જતું હોય છે. નકરું પાણી જ છે પડામાં, કાંઈ નથી પડામાં. જો આપણે ચંપલ કાઢ્યા, પછી આપણે હજી થોડાક આગળ આવેલા, પછી માતાજી આવી ગયા. પછી પછી આપણે દરવાજો ખોલ્યો, પછી માતાજીના દર્શન કર્યા. એના મોગલમાં બેઠા છે. મોગલમાંના દર્શન કરીને. પછી.